D N T V, a leading local news channel of Vadodara.
જોનસન એન્ડ જોન્સન કંપની દ્વારા સીએસઆર હેઠળ એસએસજી હોસ્પિટલ ખાતે એક ટ્રેનિંગ વાન મૂકવામાં આવી છે. એસએસજી હોસ્પિટલના વિવિધ ડિપાર્ટમેન્ટના તબીબોને પ્રાથમિક તાલીમ મળી રહે તેવા હેતુ સાથે આ ટ્રેનિંગ વાન મૂકવામાં આવી છે, જેમાં ઓપરેશન માટે ટાંકા લેવાની પ્રાથમિક કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત ગાયનેક, ઈએનટી જેવા વિભાગના ઇન્ટર્નના તબીબો માટે તેમજ પીજીમાં ભણતા તબીબો માટે આ ટ્રેનિંગ વાન ઉપયોગી થઈ રહી છે. ઇન્ટર્ન અને પીજીના તબીબોને પ્રેક્ટિકલ જ્ઞાન મળી રહે તેવા હેતુથી મૂકવામાં આવેલ આ ટ્રેનિંગ વાનનો તબીબો ઉપયોગ કરી રહ્યા છે.
જોનસન એન્ડ જોન્સન કંપનીના આયોજન રૂપે અને એક સીએસઆર ઇનિશિયેટિવ રૂપે અત્રે એક ટ્રેનિંગ વેન આવેલ છે, જેની અંદર સર્જરી, ઓબ્સ ગાયનેક, ઈએનટી વગેરે તબીબોને અલગ અલગ પ્રકારના સૂચર મટીરિયલ, અલગ અલગ પ્રકારના ટાંકા લેવાની પ્રાઇમરી ટેકનિકથી જોન્સન એન્ડ જોન્સન કંપનીના તજજ્ઞો અત્યારે ટ્રેનિંગ આપે છે. અને આ એક મોબાઈલ બસ છે, ખૂબ જ મોટી વોલ્વો સ્ટાઇલની બસ, કે જેની અંદર અલગ અલગ વર્કિંગ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે અને ત્યાં એસએસજી હોસ્પિટલના રેસિડન્ટ તબીબોને હેન્ડ્સ ઓન ટ્રેનિંગ આપવામાં આવે છે.